જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અમે તમને એક વાર્તા દ્વારા જણાવવા જઈ રહ્યા છીએ કે એકલા રહેવાની શક્તિ શું છે અને કેવી રીતે તમે એકલા રહીને પણ બધું પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, આ વિડિયો પૂરો જોવો. હું વિશ્વાસ સાથે કહી શકું છું કે આ વિડિયો જોયા પછી તમે એકલા રહેવાની શક્તિ વિશે જાણી શકશો. તો ચાલો શરૂ કરીએ. એક સંત એક નાનકડા ગામમાં પોતાનો આશ્રમ બનાવીને રહેતા હતા. તેમની લોકપ્રિયતા દૂર દૂરના ગામડાઓમાં ફેલાઈ ગઈ, કારણ કે જ્ઞાન આપવાની તેમની રીત અન્ય લોકો કરતાં તદ્દન અલગ હતી. તેઓ તેમના શિષ્યોને ઉપદેશ દ્વારા જ્ઞાન આપતા હતા. ત્યારબાદ તેઓ તેમના શિષ્યોને તે જ્ઞાનને અનુસરવા અને તેમના વ્યવહારિક જીવનમાં લાગુ કરવા કહેતા હતા. મિત્રો, એકવાર એક રાજા તેના પુત્ર સાથે તે આશ્રમમાં પહોંચ્યો. રાજાએ તે બુદ્ધને પ્રાર્થના કરી. બુદ્ધે તેને કહ્યું કે તું મારા પુત્રને તારા આશ્રમમાં રહેવા દે અને તેને તારો શિષ્ય બનાવીને તારી રીતે તેને જ્ઞાન આપ. બુદ્ધે હસતા હસતા કહ્યું કે આજથી તમારા પુત્રની તમામ જવાબદારી મારા ખભા પર છે. પછી રાજા ત્યાંથી ચાલ્યો જાય છે. રાજાના પુત્રને સમજાવતા તે કહે છે કે અહીં ગરીબ અને અમીર લોકોના બાળકો દૂર દૂરથી આવે છે, પરંતુ જો તમે તમારી જાતને બીજા કરતા મહાન માનશો તો તમને જ્ઞાન પ્રાપ્ત થશે નહીં. તમે જોશો કે જો તમારે જ્ઞાન મેળવવું હોય તો તમારે તમારી જાતને બીજાની જેમ સામાન્ય માનવી પડશે. જ્ઞાન મેળવવાનું આ પહેલું પગલું છે. આટલું કહીને બુદ્ધે બાળકનો પરિચય તેના તમામ શિષ્યો સાથે કરાવ્યો, પરંતુ બાળકોએ રાજાને જતા જોયો એટલે બધા બાળકો સમજી ગયા કે આ બાળક રાજાનો પુત્ર છે. આથી આશ્રમના તમામ બાળકો રાજાના પુત્ર તરફ આકર્ષાયા. જ્યારે બુદ્ધ રાજાના પુત્રને ફરવા લઈ જતા હતા ત્યારે રાજાનો પુત્ર અચાનક રડવા લાગ્યો, કારણ કે તે માત્ર 12 વર્ષનો હતો અને 12 વર્ષની ઉંમરે તેના પિતા તેને છોડીને ચાલ્યા ગયા. બાળક આઘાત સહન કરી શક્યો નહીં અને તે સમજી શક્યો નહીં કે તેના પિતાએ તેને તેના પોતાના ભલા માટે બુદ્ધ પાસે મોકલ્યો હતો. તેને રડતો જોઈને બુદ્ધે કહ્યું, પુત્ર, હું તને ચૂપ નહીં કરીશ. સંભવ છે કે આજે હું તારા આંસુ લૂછી દઈશ, પણ કાલે તું ફરી એકલો જોવા મળશે. યાદ રાખજે, વ્યક્તિ જીવનમાં એકલો આવે છે અને એકલો જ મૃત્યુ પામે છે. બુદ્ધે પોતાની વાતને આગળ વધારતા કહ્યું કે વ્યક્તિ જેટલી જલ્દી આ સમજે છે તેટલી જલ્દી તે આત્મસાક્ષાત્કારના માર્ગે આગળ વધે છે. તેમણે કહ્યું કે જે વ્યક્તિ એકલા જીવતા શીખે છે, જે પોતાની જાતને પ્રેમ કરી શકે છે અને જે પોતાની જાતને કેવી રીતે પ્રેમ કરવો તે જાણે છે, તેને કોઈના જવાનો અફસોસ નથી થતો, કારણ કે તે ફક્ત પોતાની જાતને જ પ્રેમ કરે છે. ત્યારે બુદ્ધ પેલા છોકરાને ધીમેથી કહે છે, ધીમે ધીમે તું આશ્રમના માહોલમાં એડજસ્ટ થઈ જઈશ.
શરૂઆતમાં તમને સમસ્યાનો સામનો કરવો પડી શકે છે, પરંતુ થોડા દિવસો પછી તમને આ જગ્યા ખૂબ જ પસંદ આવવા લાગશે. આટલું કહીને બુદ્ધ એ શિષ્યને પોતાની સાથે લઈને આશ્રમમાં પાછા ફર્યા. તે શિષ્યને પણ આશ્વાસન મળ્યું, કારણ કે બુદ્ધની આંખોમાં શાંતિની ચમક હતી. પછી સાંજે જ્યારે રાજાનો પુત્ર જમવા માટે ડાઇનિંગ હોલમાં આવ્યો, ત્યારે આસપાસના બધા શિષ્યો તેની પાસે આવવા લાગ્યા. તેઓ બધા જાણતા હતા કે તે રાજાનો પુત્ર હતો અને જો આપણે તેની સાથે મિત્રતા કરીએ તો આપણને તેનાથી ઘણો ફાયદો થશે. એમ વિચારીને આશ્રમના મોટા ભાગના શિષ્યોએ તેમને ઘેરી લીધા. માત્ર થોડા જ બાળકો જેઓ એકલા રહેવાનું મહત્વ સમજતા હતા અને જે દેખાડો કરવામાં માનતા ન હતા, તેઓ સમ્રાટના પુત્ર સાથે ના હતા. તે કોઈની નજીક જવાને બદલે ખાવામાં ધ્યાન આપી રહ્યો હતો અને એકાંતમાં બેસીને જમતો હતો. થોડા દિવસો પછી રાજાના પુત્રની આશ્રમના મોટા ભાગના બાળકો સાથે મિત્રતા થઈ ગઈ. હવે તે બાળકો સાથે આશ્રમમાં ફરતો હતો અને તેનો મોટા ભાગનો સમય તેમની સાથે વિતાવતો હતો. છેવટે તે એક રાજાનો પુત્ર હતો અને તેનો ઉછેર આરામ અને વૈભવમાં થયો હતો. તેની આસપાસ ઘણા ગુલામો અને દાસી હતા. આશ્રમમાં તેના મિત્રોથી ઘેરાયેલો હોવાથી તેણે બાળપણમાં આ જ નિત્યક્રમનું પાલન કર્યું. એવું ન હતું કે બુદ્ધ આ બધું જાણતા ન હતા, પરંતુ બુદ્ધ તેમને અલગ રીતે જ્ઞાન આપવા માંગતા હતા. એક દિવસ બુદ્ધ એ શિષ્યને પોતાની સાથે ઉચ્ચ શિખર પર લઈ ગયા. શિખર પર પહોંચ્યા પછી બુદ્ધે તેમને શિષ્ય બનવા કહ્યું. તેણે કહ્યું કે હવે તારું જ્ઞાન પૂરું થઈ ગયું છે, તારે બસ છેલ્લી રાત અહીં જ વિતાવવી પડશે. તે પછી હું તને બીજા દિવસે સાંજે તારા મહેલમાં મૂકી જઈશ. બાળક આ સાંભળીને ખૂબ ખુશ થયો અને કહ્યું કે હવે હું મારા મહેલમાં પાછો જઈશ, પછી મારા સેવકો અને દાસીઓ મારી સાથે રહેશે. તે શિષ્યએ બુદ્ધને પૂછ્યું, તમે મને આજની રાત અહીં ટેકરી પર કેમ રહેવા માટે કહો છો? છેવટે અહીંથી મને કયું અંતિમ જ્ઞાન મળશે? બુદ્ધે હસતા હસતા કહ્યું, તમારે અહીં ખડકની પાછળ સંતાઈ જવું પડશે, તમારે અહીં બેસવું પડશે. દરરોજ રાત્રે એક ગરુડ અહીં આવે છે, તમારે તે ગરુડને ખૂબ ધ્યાનથી જોવું પડશે. તમારે તેની દરેક ગતિવિધિને ધ્યાનપૂર્વક જોવાની રહેશે અને એ ગરુડને જોયા પછી બીજા દિવસે જો તમે મને એ ગરુડના ગુણો જણાવશો તો હું તમને તમારા મહેલમાં મોકલી દઈશ. અને હા, સવારે નીકળતા પહેલા બીજી એક વાતનું ધ્યાન રાખજો. અહીં એક ભરવાડ તેના ઘેટા બકરા ચરવા આવે છે. તે બકરા પણ સારી રીતે ચરવા જોઈએ, તેમની પ્રવૃત્તિઓ જુઓ અને ધ્યાન આપો. એમ કહીને બુદ્ધ ત્યાંથી ચાલ્યા જાય છે. પછી ઘણા સમય પછી મધ્યરાત્રિએ એક ગરુડ તેના બાળકો સાથે ત્યાં આવ્યો. ગરુડ તેની પ્રવૃત્તિઓ કરવા લાગ્યો. રાજાના પુત્રએ આખી રાત ગરુડની ગતિવિધિઓનું ધ્યાનપૂર્વક નિરીક્ષણ કર્યું. પછી સવારે જ્યારે ઘેટાંપાળક તેના ઘેટાંબકરા લઈને આવ્યો ત્યારે તેણે અભૂતપૂર્વ દ્રશ્ય જોયું. તેણે જોયું કે ગરુડ એક બકરીને તેના પંજામાં ઉપાડી આકાશમાં ઉડી ગયું. તે બકરીના બચ્ચાનો શિકાર કર્યો હતો. આખું દ્રશ્ય જોયા પછી રાજાનો પુત્ર બુદ્ધના આશ્રમમાં પહોંચ્યો. બુદ્ધ તેમને કંઈ પૂછે તે પહેલા બાળકે કહ્યું, બુદ્ધદેવ, કૃપા કરીને આશ્રમના તમામ બાળકોને અહીં બોલાવો. બુદ્ધે બધા બાળકોને બોલાવ્યા. બુદ્ધે કહ્યું, મને કહે દીકરા, શું વાત છે? ત્યારે રાજા પુત્ર કહે છે કે મેં મારા જીવનમાં ઘણા પક્ષીઓ જોયા છે, પણ એ બધા પક્ષીઓમાં ગરુડ એક અલગ અને અદ્ભુત પક્ષી છે. ઉદાહરણ તરીકે, પોપટ ઘણી વાતો કરે છે, પરંતુ તે ક્યારે આકાશની ઊંચાઈને સ્પર્શી શકતો નથી. તેવી જ રીતે ગરુડ જે હંમેશા શાંત રહે છે તે પણ આકાશની ઊંચાઈને સ્પર્શ કરી શકે છે. જ્યારે ગરુડ તેનો શિકાર નક્કી કરે છે ત્યારે તે તેની નજર તે લક્ષ્ય પર સ્થિર રાખે છે. ગરુડ ગમે તેટલું ઊંચું હોય કે ગમે તેટલું મોટું તોફાન આવે, તેની નજર તેના નિશાન પર જ હોય છે. આજે સવારે મેં જે ગરુડ જોયું તે દરેક બકરીનો શિકાર કરતું નથી, પરંતુ બકરીના બચ્ચાનો શિકાર કરે છે. આ ગરુડની જેમ આપણે પણ આપણું ધ્યાન એક જ લક્ષ્ય પર સ્થિર રાખવું જોઈએ. પછી ભલે આપણા માર્ગમાં ગમે તેટલા અવરોધો આવે, આપણે એક જ લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. મિત્રો, બીજી વાત જે મેં શીખી તે એ છે કે ગરુડ અન્ય પક્ષીઓ કરતાં વધુ આકર્ષક છે. તે પંખીની જેમ ટોળામાં રહેતો નથી. તે હંમેશા આકાશમાં એકલા રહે છે. આપણે આ શીખવું જોઈએ કે આપણે ક્યારેય નાની વિચારસરણીવાળા લોકો સાથે ન રહેવું જોઈએ. છેવટે આપણે પણ તેમના જેવા બનીએ છીએ. તેથી મહાન લોકો સાથે રહો અથવા એકલા રહો, કારણ કે જ્યારે આપણે એકલા રહીએ છીએ ત્યારે આપણે આપણી શક્તિઓ અને નબળાઈઓને સારી રીતે જાણી શકીએ છીએ. આપણી નબળાઈઓને જાણીને આપણે તેને દૂર કરી શકીએ છીએ અને આપણી શક્તિઓને જાણીને આપણે તેનો યોગ્ય રીતે ઉપયોગ કરી શકીએ છીએ. પરંતુ આ ફક્ત ત્યારે જ શક્ય બનશે જ્યારે આપણે એકલા રહેતા શીખીએ છીએ. મિત્રો, ત્રીજી વાત આપણે શીખવી જોઈએ કે ગરુડ હંમેશા તેની મર્યાદાથી ઉપર રહે છે. જ્યારે વાવાઝોડું આવે છે ત્યારે દરેક પક્ષી તેના માળા તરફ દોડે છે, પરંતુ ગરુડ એકમાત્ર પક્ષી છે જે ગરુડ તેની મર્યાદા ઓળંગીને તોફાન સામે લડે છે અને વાદળોની ઉપર જાય છે.
જ્યાં સુધી તોફાન શાંત ન થાય ત્યાં સુધી તે ઉડતો રહે છે. ગરુડ તેની મર્યાદાઓ પાર કરવામાં સક્ષમ છે, કારણ કે સમસ્યાઓ આવે ત્યારે તે ગભરાતો નથી, પરંતુ તેને હકારાત્મક રીતે લે છે. એ જ રીતે આપણા જીવનમાં ગમે તેટલા અવરોધો આવે, આપણે ડરીને ભાગવાને બદલે તેનો સામનો કરવો જોઈએ. ચોથી વાત એ છે કે આપણે શીખવું જોઈએ કે ગરુડ તેમના માળામાં ઘાસના નરમ સ્ટ્રો રાખતા નથી. જ્યારે તેઓ એવું બને છે ત્યારે તેઓ તેમને ફેંકી દે છે. તેવી જ રીતે તમારું જીવન ગમે તેટલું આરામદાયક હોય, તમારે તેનાથી ઉપર ઉઠવું જોઈએ, આળસને દૂર કરવી જોઈએ અને જીવનમાં સખત મહેનત કરતા રહેવું જોઈએ. તમારે જીવનમાં શારીરિક મહેનત અને પરસેવો પાડવો જોઈએ, જે તમને દરરોજ વધુ મજબૂત બનાવશે. તમારી જાતને દરરોજ પડકાર આપો, દરરોજ મુશ્કેલીઓનો સામનો કરો, કારણ કે આ મુશ્કેલીઓ તમને મજબૂત બનાવશે. તમને જંગલમાં ઘણા ખૂન જોવા મળશે. તમે ગરુડને શિકાર કરતા જોયા હશે, પરંતુ ગરુડ હંમેશા એકલો શિકાર કરે છે. તે જાણે છે કે ટોળામાં રહેવાથી હિંમત મળે છે, પણ તેની બહાદુરી છીનવાઈ જાય છે. આ વાતો કહ્યા પછી રાજાનો પુત્ર ફરીથી બકરીઓની વિશેષતા જણાવે છે. તે કહે છે કે બકરીઓ હંમેશા ટોળામાં રહે છે. તેઓ ટોળામાં ફરે છે અને એકસાથે આગળ વધીને હિંમત મેળવે છે, પરંતુ શિકાર થતાં જ બકરીઓ વિખેરાઈ જાય છે અને તેમાંથી એક પણ તેના સાથીદારને મદદ કરવા માટે આવતું નથી. આ આપણને શીખવે છે કે આપણી સાથે ગમે તેટલા લોકો હોય, કોઈના પર વિશ્વાસ ન કરો. જો તમારે વિશ્વાસ કરવો જ હોય તો ફક્ત તમારા પર જ ભરોસો કરો, કારણ કે જ્યારે ખરાબ સમય આવશે ત્યારે લોકો બકરાની જેમ વિખેરાઈ જશે અને તમને ખબર પણ નહીં પડે. આટલું કહીને રાજાના પુત્રે બુદ્ધને પ્રણામ કર્યા. બુદ્ધે બધા બાળકોને કહ્યું કે આ બાળકે જે કહ્યું છે તે સાચું છે, પણ આ બધા ગુણો તમારામાં ત્યારે જ આવશે જ્યારે તમે એકલા રહેશો, તમે આનો અભ્યાસ કરશો. તમે નોંધ્યું હશે કે ગરુડ અન્ય પક્ષીઓની જેમ ટોળામાં ક્યારેય રહેતું નથી. તે આકાશમાં એકલા ઉડે છે અને એકલા રહેવાનું પસંદ કરે છે. આ કારણે તે પોતાની શક્તિઓ અને નબળાઈઓને જાણીને પોતાને મજબૂત બનાવે છે. તે જાણે છે કે આ તોફાન ચાલ્યું ગયું છે, પણ આગામી તોફાન આનાથી પણ વધુ ખતરનાક બની શકે છે. તેથી ગરુડ પોતાને શક્તિશાળી બનવા માટે અગાઉથી તૈયાર કરે છે. તેવી જ રીતે જો તમે મિત્રોથી ઘેરાયેલા છો તો તમે તમારી શક્તિને જાણી શકશો નહીં. તમે જે પણ કામ કરવાનું શરૂ કરો છો, તમને લાગશે કે તમારા મિત્રો તમને મદદ કરશે, પરંતુ આ ખોટું છે. મિત્રો, તમારે એકલા રહીને પણ કેટલાક કામ કરવા પડશે. ક્યારેક એવો સમય આવે છે કે જ્યારે તમારો સાથ આપવા માટે તમારી પાસે કોઈ નહીં હોય, ત્યારે તમને યાદ હશે કે મેં જાતે કર્યું હોત તો સારું થાત. તો મિત્રો, તમારે પણ ગરુડની જેમ મજબૂત બનવું પડશે, તો જ તમે આ દુનિયામાં જીવનમાં સફળ બનો. તમારા પરિવારના સભ્યો સિવાય તમને કોઈ સાથ નહીં આપે. જો તમારી સાથે કંઈક ખોટું થશે તો તમારે ગરુડ જેવા બનવું પડશે, તો જ તમે તમારી જાતને અને દુનિયા સાથે લડી શકશો. નહીં તો આજના સમયમાં તમારા પાડોશી પણ તમને નુકસાન પહોંચાડવા માંગે છે. મિત્રો, તમારે જે પણ કામ કરવું હોય તે જાતે કરો, કોઈની મદદની રાહ ન જુઓ, જાતે જ કામ કરવાનું શરૂ કરો. એક દિવસ તમે ચોક્કસ સફળ થશો. આટલું કહીને બુદ્ધે પોતાની વાત પૂરી કરી કે હું આજે રાત્રે આ રાજાના પુત્રને તેના મહેલમાં પાછો મોકલીશ, કારણ કે તેની વિદ્યા અહીં પૂરી થાય છે. અને આ કહીને બુદ્ધે રાજાના પુત્રને તેના મહેલમાં છોડી દીધો. એકલતા એવો શબ્દ છે જે દરેકને ડરાવે છે. જો હું કહું કે તમારે એકલા રહેવું પડશે તો તમે નારાજ થઈ જશો, કારણ કે અમને તેની આદત નથી અને અમે આ કરવા માંગતા નથી. બદલાતા સમયની સાથે લોકોની માત્ર જીવનશૈલી જ નથી બદલાઈ રહી, પરંતુ તેમની રહેવાની રીત પણ બદલાઈ રહી છે. એવા ઘણા લોકો છે જેઓ કોઈ મજબૂરીને કારણે નોકરીમાં કામ કરતા હોય છે. જેમ કે ઘણા લોકો એવા હોય છે કે જેઓ પોતાની ઈચ્છાથી એકલા રહેવાનું પસંદ કરે છે અને સાચા સમર્પણ સાથે પોતાનું કામ એકલા કરે છે. જે લોકો પોતાની રીતે એકલા રહે છે તેમનામાં કેટલાક અલગ ગુણો હશે. આવા લોકો જીવનમાં ખૂબ જ ઝડપથી સફળતા પ્રાપ્ત કરે છે. આપણે એકલા રહેવાના ફાયદા સમજી શકીએ છીએ. જો તમે આ સમજો છો તો સમજો કે તમે તમારી આખી જિંદગી સમજી ગયા છો. એકલા રહેવું ખરેખર કોઈ માટે ઓછું નથી, પરંતુ તેનો અર્થ એ પણ નથી કે આપણે આપણા ઘર, પરિવાર અને મિત્રોથી દૂર રહેવું જોઈએ. એકલા રહેવું પણ સારી બાબત છે. આ એક કળા છે જે તમે આ વાર્તામાં પછીથી જાણી શકશો. એકલા રહેવું એટલે એકાંતમાં રહેવું, તમારું કામ કરવું, તમારું માન, તમારી પ્રતિષ્ઠા, તમારી અંદર જોવાની કળા, તમે તમારા ઉજ્જવળ ભવિષ્ય સાથે કેવી રીતે આગળ વધી શકો છો તે વિશે શીખીને અમે એકલા રહેવાના તે 7 અમૂલ્ય ગુણો વિશે પણ જાણીશું. આ કથા દ્વારા એક વ્યક્તિ ગુરુ પાસે આવ્યો અને ગુરુદેવને કહ્યું, મારા દુઃખનું કારણ શું છે?
તે ગુરુદેવ ખૂબ જ જાણકાર વ્યક્તિ હતા. ગુરુએ કહ્યું કે તમારી જાતને વસ્તુઓ સાથે વળગી રહેવું, વસ્તુઓને જાણવી અને તે વસ્તુઓ સાથે જોડાયેલા રહેવું અને તેની પાછળ દોડવું એ તમારા દુઃખનું કારણ છે. તે વ્યક્તિએ ગુરુનો આભાર માન્યો અને કહ્યું, ગુરુદેવ, તમે મારી સમસ્યા દૂર કરી દીધી છે, તમે મારી સમસ્યાનું નિરાકરણ કર્યું છે. ઘણા દિવસોથી હું મારી સમસ્યાનું સમાધાન ઈચ્છતો હતો. ગુરુદેવ, તમારો આભાર. આટલું કહી તે વ્યક્તિ ત્યાંથી જવા લાગ્યો. પછી ગુરુદેવે કહ્યું, આખી વાત સાંભળો. તે વ્યક્તિએ કહ્યું, ના ગુરુદેવ, મને તમારો સંકેત મળ્યો તે પૂરતું અને સમજદાર છે, એક સંકેત પૂરતો છે. એક મહિના પછી તે વ્યક્તિ ફરીથી ગુરુ પાસે આવ્યો. આ વખતે વ્યક્તિની હાલત ખૂબ જ ખરાબ હતી. તે ખૂબ જ દુઃખી થયો અને સીધો ગુરુના ચરણોમાં પડ્યો અને કહ્યું, ગુરુદેવ, તમે મને જે કહ્યું તે મેં કર્યું, પણ મને આ સુખ ન મળ્યું, મને વધુ પીડા થઈ રહી છે. ગુરુએ તે વ્યક્તિને પૂછ્યું, તે શું કર્યું? વ્યક્તિએ કહ્યું, મારે મારા પરિવારના સભ્યો પાસે જવું હતું, મને મિત્રો અને સંબંધીઓથી દુઃખ થતું હતું, તેથી હું તેમને છોડીને ચાલ્યો ગયો. મને 2-4 દિવસ સારું લાગ્યું, પણ ધીમે ધીમે હું તેમને, મારા માતા પિતા, મારી પત્ની, મારા બાળકો, સગા સંબંધીઓ, મારા દુશ્મનોને પણ ખૂટવા લાગ્યો. હું પણ તેમને યાદ કરવા લાગ્યો. હું એમની સાથે રહીને પણ એટલો દુઃખી નહોતો જેટલો એમનાથી દૂર થયા પછી થયો હતો. એટલે જ આજે હું મારા ઘરે પાછો જવા નીકળ્યો અને તમારી પાસે આવ્યો. તમે મને આવી ખોટી સલાહ કેમ આપી? ગુરુ હસ્યા અને ગુરુએ કહ્યું કે તમે તમારા પરિવાર, મિત્રો, સંબંધીઓ અને ચારે બાજુથી શક્તિઓને પાછળ છોડીને ભાગી ગયા છો, પરંતુ તમારી ખોટી માન્યતા હતી કે તમે તેમને પાછળ છોડીને ભાગી રહ્યા છો. વાસ્તવમાં તમે તેમને તમારી સાથે લઈને ભાગી રહ્યા છો. વ્યક્તિએ કહ્યું, પણ ગુરુદેવ, હું મારી સાથે કોઈને લઈ જતો નહોતો. ગુરુએ કહ્યું, જે વસ્તુ આપણને દુઃખ આપે છે તે ક્યાંય બહાર નથી. જે વસ્તુ આપણને સુખ આપે છે તે પણ હવે બહાર નથી. આ બધા પરિવારના સભ્યો, સંબંધીઓ, મિત્રો, દુશ્મનો ક્યાં રહે છે? તે બધા આપણા મનમાં વસે છે અને ક્યારે તમે દોડ્યા, તમે તમારા મનને તમારી સાથે લઈ ગયા અને આ બધી વસ્તુઓ તમારા મગજમાં તમારી સાથે ભાગી રહી હતી, તેથી તમે તેમનાથી દૂર ન ગયા. જ્યારે તમારા મનમાં જે વસ્તુઓ હતી તે અમને લાગે છે કે તે સ્થિર છે અને આપણી આસપાસ છે, પરંતુ તે ખૂબ જ ઓછી છે અને જ્યારે આપણે આ વસ્તુઓથી દૂર જઈએ છીએ, એટલે કે તેમને છોડી દો અને ભાગી જાઓ, પછી મન તે વસ્તુઓ મેળવવા માટે ફરીથી પ્રયત્નો કરવા લાગે છે અને પછી આ વસ્તુઓ તે ખૂબ જ પીડા આપે છે, જેમ કે તમારી સાથે થઈ રહ્યું છે. વ્યક્તિએ કહ્યું, ગુરુદેવ, મારે શું કરવું જોઈએ? જો હું વસ્તુઓ સાથે રહીશ તો દુઃખ છે, જો હું વસ્તુઓ છોડી દઉં તો દુઃખ છે. મેં પીડા સહન કરવા માટે જ જન્મ લીધો છે. ગુરુ જોરથી હસવા લાગ્યા અને કહ્યું, આ બિલકુલ સાચું છે. એ સાચું છે કે અહીં દરેકનો જન્મ દુઃખ સહન કરવા માટે જ થયો છે, પણ એ પણ સાચું છે કે આ દુઃખોની પેલે પાર સુખ છે અને એ સુખની પેલે પાર દુઃખ છે, પછી સુખ છે અને પછી દુઃખ છે. જે વસ્તુઓમાં આપણે સુખ જોઈએ છીએ તે આપણને દુઃખ આપે છે અને જે વસ્તુમાં દુઃખ દેખાય છે તે સુખનું કારણ બની જાય છે. ત્યારે તે વ્યક્તિએ કહ્યું, ગુરુદેવ, આ સુખ અને દુઃખની ભ્રામક જાળમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી. ગુરુએ કહ્યું, એક રસ્તો છે, પણ શું તમે આ દુનિયામાં રહીને આ બધા લોકો સાથે જીવવા માંગો છો? જો એવું હોય તો તમારે એક કામ કરવું પડશે. આ દુનિયામાં તમે એકલા છો તેમ તમારી સાથે રહો, બધાની સાથે રહો, પણ રહો એકલા. વ્યક્તિએ કહ્યું, પણ ગુરુદેવ, આ કેવી રીતે શક્ય છે? ગુરુ કે વ્યક્તિને એક એવી જગ્યાએ લઈ જવામાં આવ્યો જ્યાં મેળો ભરાઈ રહ્યો હતો. ત્યાં ભારે ભીડ હતી. ગુરુએ કહ્યું, આજુબાજુ જુઓ, તમે અહીં કોઈને ઓળખો છો? વ્યક્તિએ કહ્યું, ના, અહીં કોઈ નથી જેને હું જાણું છું. ગુરુએ કહ્યું, શું તમે અહીં એકલા છો? વ્યક્તિએ કહ્યું, હા ગુરુદેવ, હું એકલો જ છું. ગુરુએ કહ્યું, ના, તમારા મગજમાં કંઈક ચાલી રહ્યું છે, તમે એકલા નથી. વ્યક્તિએ કહ્યું, હા, હું જલ્દી મારા ઘરે જવા માંગુ છું. હું મારી પત્ની, મારા બાળકો, મારા માતા પિતાને મળવા માંગુ છું. મારે મારા મિત્રોને મળવું છે. એ જ મારા મનમાં ચાલી રહ્યું છે. ગુરુએ કહ્યું, હવે આ બધું ભૂલી જાઓ અને તમારી આંખો બંધ કરો અને અહીં થઈ રહેલા અવાજો પર ધ્યાન આપો. વ્યક્તિએ તે જ કર્યું અને તરત જ તેણે તેની આંખો બંધ કરી અને તેનું બધું ધ્યાન ત્યાં કેન્દ્રિત કર્યું. તેણે જે અવાજો થઈ રહ્યા હતા તેના પર ધ્યાન કેન્દ્રિત કર્યું. તેને એકલતા અને એકલતાનો અનુભવ થતો હતો. તેને લાગ્યું કે આટલી મોટી ભીડમાં પણ તે એકલો છે, કારણ કે તેણે તમામ અવાજો પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. કોઈ પણ અવાજનું કોઈ મહત્વ ન હતું, માત્ર અવાજ સંભળાયો અને શું થયું કે તેણે આંખો ખોલી અને તેણે કહ્યું, ગુરુદેવ, હું અહીં એકદમ એકલો છું, બધું જ છે પણ કંઈ નથી. ગુરુએ કહ્યું, આ રીતે એકલા રહેવું પડે છે.
તમે અંદરથી બધાની સાથે હશો પણ એકલા રહો. દરેક વ્યક્તિ તમારી સાથે હોઈ શકે પણ તમારા મનમાં કોઈ ન હોવું જોઈએ. જેણે આ રીતે એકલા રહેવાનું શીખી લીધું છે તે જીવનમાં ક્યારે દુઃખી નહીં થાય. વસ્તુઓ તેને નુકસાન પહોંચાડશે નહીં. તે દરેક વસ્તુમાં સુખ શોધી શકે છે. ગુરુએ વધુમાં કહ્યું કે મહાન સફળતાઓ અહીંથી શરૂ થાય છે. એકલતા. એકલતા એ છે જે આપણને તેમનાથી અલગ કરે છે. તમારી એકલતાને નેગેટિવ ન સમજો, બલકે તેને એકાંત સમજીને તમારી જાતને જાણવાનો પ્રયત્ન કરો. જ્યારે તમને એકાંત ગમવા લાગે ત્યારે સમજવું કે તમારું વાસ્તવિક અસ્તિત્વ તમને મળવા માંગે છે. તેથી એકાંત માટેના આ પ્રેમને માન આપો. ગુરુએ કહ્યું, હું તમને આવા 7 ગુણો વિશે જણાવીશ. તમને જણાવી દઈએ કે એકલા રહેતા લોકોમાં જે ગુણ જોવા મળે છે અને તેમને બીજા કરતા અલગ બનાવે છે. ગુરુએ કહેવાનું શરૂ કર્યું કે એકલા રહેતા લોકોમાં સૌથી પહેલો ગુણ એ છે કે તેઓ અન્ય લોકોની સરખામણીમાં પોતાની જાત પ્રત્યે વધુ કાળજી રાખે છે. જેઓ પોતાની લાગણીઓ અને વર્તનથી વાકેફ હોય છે તેઓ પોતાના વર્તન પ્રત્યે વધુ ઊંડે સભાન હોય છે. આનું કારણ એ છે કે જ્યારે આપણે એકલા હોઈએ છીએ ત્યારે આપણને આપણા વિશે વિચારવાનો ઘણો સમય મળે છે, જે આપણને આપણા પોતાના વર્તનને સારી રીતે સમજવામાં મદદ કરે છે. જે લોકો એકાંતમાં રહે છે તેઓ તેમની નબળાઈઓ અને શક્તિઓને સારી રીતે જાણી શકે છે, જે તેમને અન્ય લોકોની સરખામણીમાં કોઈપણ ખરાબ પરિસ્થિતિનો સામનો કરવામાં મદદ કરે છે, સમસ્યાઓનો વધુ સારી રીતે સામનો કરી શકે છે. તો ગુરુએ કહ્યું કે જે લોકો એકલા રહે છે તેમની બીજી ગુણવત્તા એ છે કે તેઓ સકારાત્મક વિચાર ધરાવતા લોકો છે. જુઓ, જ્યારે ઘણા લોકો આપણી સાથે હોય છે ત્યારે સરખામણી, ઈર્ષ્યા, અભિમાન, લોભ વગેરે જેવા વિચારો આવે છે આપણા મનમાં. આ વિચારો તમારા મગજમાં આવવા લાગે છે અને પછી વ્યક્તિ આ વિચારોના પ્રભાવમાં આવીને ખોટું કામ કરવા લાગે છે. જો કે એવું નથી કે એકાંતમાં રહેતા લોકોના મનમાં આ વિચારો આવતા નથી, પરંતુ તેઓ એકલા હોવાને કારણે તેમનામાં અન્યો સાથે સરખામણી, ઈર્ષ્યા, ઘમંડ વગેરે જેવી લાગણીઓ વિકસિત થઈ છે. બીજાની સરખામણીમાં તેમના મનમાં વિચારો ઓછા આવે છે અને એકલા રહેવાને કારણે તેમની પાસે પોતાના વિશે વિચારવાનો વધુ સમય હોય છે, જેના કારણે તેઓ પોતાના નકારાત્મક વિચારોને ઓળખી શકે છે અને તેને ઘટાડી શકે છે. જેના કારણે આવા એકલા રહેતા લોકો વધુ આશાવાદી હોય છે, તેઓ સકારાત્મક હોય છે એમ. તેથી જે લોકો એકલા રહે છે તેમની ત્રીજી લાક્ષણિકતા એ છે કે તેઓ વધુ શિસ્તબદ્ધ અને આત્મનિર્ભર હોય છે, કારણ કે જે લોકો એકલા રહે છે તેઓએ તેમના મોટા ભાગનું કામ જાતે જ કરવાનું હોય છે.
તેથી તેઓ અન્ય લોકો કરતાં વધુ આત્મનિર્ભર અને તે જ સમયે આવા લોકો વધુ શિસ્તબદ્ધ અને આત્મનિર્ભર હોય છે. આ લોકોને બીજાનું કામ ગમતું નથી. તેઓ પોતાનું કામ જાતે કરવામાં માને છે અને બીજા કરતાં બને એટલું ઓછું કામ કરવાનો પ્રયાસ પણ કરે છે. વ્યક્તિએ મદદ લેવી પડી શકે છે કારણ કે આવા લોકો આત્મનિર્ભર અને તેમના કામ વિશે સ્પષ્ટ હોય છે. આવા લોકો શિસ્તબદ્ધ પણ હોય છે. આ લોકો પોતાના સમયની કદર કરે છે અને બીજાનો સમય બગાડતા નથી. એકલા રહેવાના કારણે આવા લોકો એક નિશ્ચિત રૂટીન ફોલો કરે છે. તેઓ આવું પણ કરે છે જેના કારણે આ લોકો વધુ સંગઠિત હોય છે અને આ તેમની શિસ્તનું પણ એક કારણ છે. પછી ગુરુએ આગળ કહ્યું કે જે લોકો એકલા રહે છે તેમની ચોથી વિશેષતા એ છે કે તેઓ કોઈ પણ બાબત વિશે ખૂબ જ ઝીણવટથી અને ઊંડાણપૂર્વક વિચારે છે. એકલા રહેતા લોકોનો આ સૌથી મોટો ગુણ છે. એટલા માટે તમામ લેખકો, કવિઓ અને મોટી વાર્તાઓના લેખકો એકાંતમાં રહેવાનું પસંદ કરે છે, કારણ કે જ્યારે વ્યક્તિ એકલો હોય છે ત્યારે તે પોતાનો આંતરિક અવાજ સાંભળી શકે છે. બધી મહાન શોધો કે જેઓ થઈ છે તે એકાંતમાં શરૂ થઈ છે, કારણ કે માત્ર એકાંતમાં રહેવાથી જ વ્યક્તિ કોઈપણ વસ્તુને ખૂબ વિગતવાર વિચારી અને સમજી શકે છે. ગુરુએ કહ્યું કે જે લોકો એકાંતમાં રહે છે તેમની વિશેષતા એ છે કે તેમનું વ્યક્તિત્વ અન્ય લોકોથી અલગ હોય. તેવા લોકો મોટાભાગે અન્ય લોકો સાથે રહે છે અને એકલા રહી શકતા નથી. પછી ભલે તેઓ ગમે તેટલી કોશિશ કરે, જાણે જાણે બીજાના વ્યક્તિત્વનો અમુક હિસ્સો તેમનામાં આવી જાય છે, બીજાની આદતો અને વિચારો તેમનામાં આવી જાય છે, જેનાથી તેમના વ્યક્તિત્વમાં એ વિશિષ્ટતા, એ વિશિષ્ટ સ્પર્શ નથી આવતો. તેમનું વ્યક્તિત્વ ઘણા લોકો જેવું જ છે, વ્યક્તિત્વનું મિશ્રણ હોય છે, પરંતુ કારણ કે જે લોકો એકાંતમાં રહે છે તેઓ તેમનો મોટા ભાગનો સમય પોતાની સાથે વિતાવે છે. તેઓ બીજાના શબ્દો અને વિચારોથી બહુ ઓછા પ્રભાવિત થાય છે. તેમનું જીવન જીવવા માટે તેમના પોતાના નિયમો અને નિયમો છે, જેનું તેઓ પાલન કરે છે અને તે સહેલાઈથી કોઈનાથી પ્રભાવિત થતા નથી. એટલે જ આવા લોકોનું વ્યક્તિત્વ અન્ય લોકોથી અલગ હોય છે. તેથી તેમના વર્તનમાં એક અલગ વિશિષ્ટતા હોય છે, જે અન્ય કોઈ વ્યક્તિને ગમતી હોય કે ન પણ હોય. ગુરુએ છઠ્ઠી વિશેષતાઓ જણાવ્યું હતું, જેઓ એકાંતમાં રહે છે તેઓ ઘણા લોકો સાથે સંબંધ બાંધતા નથી, પરંતુ તેઓ જે પણ લોકો સાથે સંબંધ બાંધે છે તેઓ સાચા દિલથી કરે છે. આવા લોકોના મિત્રો બહુ ઓછા હોય છે, પણ ગમે તેટલા મિત્રો હોય તેઓ તેમની સાથે તેમની મિત્રતા પૂર્ણ રાખે છે. અમે અમારી ફરજો ઈમાનદારીથી નિભાવવાનો પ્રયાસ કરીએ છીએ. લોકોને ઘણીવાર એવું લાગે છે કે જે લોકો એકાંતમાં રહે છે તેઓ બહુ ઓછી વાત કરે છે.
અમે જેમને આ લાગણી શેર કરીએ છીએ તેમને પૂછો, જે લોકો તેમની સાથે જોડાયેલા હોય છે તેમની સાથે તેઓ ઘણી વાતો કરે છે. આવા લોકો તેમને પોતાના માની લે છે અને તેઓ પોતાના દિલની ભાવનાઓ તેમની સામે મૂકે છે. એકલા રહેતા લોકો બહુ ઓછા લોકો સાથે સંબંધ જાળવી રાખે છે, પરંતુ ખરાબ સમયમાં તેઓ બીજાઓ તરફ પીઠ ફેરવો તેઓ હંમેશા કોઈની પણ મદદ કરવા માટે તૈયાર હોય છે. તેથી જ તેમના સંબંધો બહુ ઓછા લોકો સાથે હોય છે, પરંતુ તેઓ જેની સાથે હોય તે ખૂબ જ મજબૂત હોય છે. આગળની લાક્ષણિકતા એ છે કે જે લોકો એકલા રહે છે તેઓ માનસિક અને ભાવનાત્મક રીતે મજબૂત હોય છે, કારણ કે તેઓ જાણે છે કે જો કોઈ સમસ્યા તેમના પર આવશે તો તેમણે એકલા જ તે સમસ્યાનો સામનો કરવો પડશે. આવી વાત કરવાથી તેમનો આત્મવિશ્વાસ વધે છે અને આત્મવિશ્વાસ અને આત્મગૌરવ વધવાથી તેઓ માનસિક અને ભાવનાત્મક રીતે મજબૂત બને છે અને તે માને છે કે એવી કોઈ સમસ્યા નથી કે જેને તે પોતાની મજબૂત ઈચ્છાશક્તિથી દૂર ન કરી શકે, અને આ જ વિચાર તેને અન્ય કરતાં અલગ બનાવે છે. આટલું કહીને ગુરુદેવ મૌન થઈ જાય છે અને પછી તે વ્યક્તિએ કહ્યું, ગુરુદેવ, તમારું આ બધું સારું છે, પણ આને દુઃખ કહી શકાય? આ એકલતા વરદાન છે. આ સાંભળીને ગુરુએ કહ્યું કે એકલતા હંમેશા વરદાન છે જો આપણે એ સમસ્યાનો સંપૂર્ણ સામનો કરીએ. હકારાત્મકતા, કારણ કે જ્યારે આપણે વિશ્વના લોકો સાથે હોઈએ છીએ ત્યારે આપણે ભીડનો એક ભાગ હોઈએ છીએ, પરંતુ જ્યારે આપણે એકલા હોઈએ છીએ ત્યારે આપણે આપણી જાત સાથે હોઈએ છીએ. જ્યારે આપણે આપણી જાત સાથે હોઈએ છીએ ત્યારે જ આપણે આપણા સમયનો યોગ્ય ઉપયોગ કરી શકીએ છીએ. તેના શોખ અને અન્ય તમામ બાબતો પર ધ્યાન આપો અને તેની નબળાઈઓ પર કાબૂ મેળવો અને એવું કહી શકાય કે વ્યક્તિ ખરેખર ભલાઈનો માર્ગ અને માનવતાની મંઝિલ શોધી શકે છે. તે વ્યક્તિએ ગુરુના સમગ્ર ઉપદેશને સમજવો જોઈએ.